ભાઈ
આય ઉપર આ બાદે
નરપતભાઈ, ગમે દેવનો વખો હાચો ભાઈ,
એ તો આવશે
એનું કોમ કોઈ દેવ પાર પડવા દેતું નથી.
આવશે રે. આવડા આપણા છોકરામાં ભગવાન રોમો રોમ હોય લ્યા.
એવો મારો દોઢ કે છે, મારા ભગવાનની સાક્ષી બોલે છે, હું વકરીની માતા કહું કે ભાઈ લે ભાઈ
મારા પગે તો ચપટી વગાડે છે ભૂલ છે.
આ વધાવો કહે.
આપણા છોકરામાં તો ભગવાન
હા જોવા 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 ભાઈ, હવે આ મારવાડી જે કોમન એમને તો કોઈ દેવ તો પૂછતા જ નહીં. હે ભાઈ બતાવો તો ભાઈ, તો મારા મારો ભગવાન તમારી લાજ રાખશે. કદાચ નરપતના નુતરા આયા કે મારી પથારીમાં આયા, કોઈ દેવનો વખાય છે, મારા ભગવાને દોઢ આલ્યો છે અને વધાવો ચહેરે આલ્યો છે, તો તમારું તગર્યાનું પરમણ ને તમારું જે આશા છે એ મારી ચેહરભાઈના ભગવાન પાર પાડી જા. તમારા ઘેરથી આવ્યો હે? હે હાલ્યો વધાવો ભાઈ. ભાઈ અવળું ના જાતું હોય હવળું જવા દેજો, વધાવો કરજો. નહીં સારું લ્યો બાપજી, શું કરશું આપણે? એ દા આવ્યો ક્યાં કોમ પૈણે આવો? મને પેલા પૂછે છે ને કે આ બધા ભેળા ભરતા ના હોય ને કે મારા ભુવાનું હોય તો ભરાવાનું થાય. જો ભાઈ, તમારા હારામાં જે તમારા ઘેરથી બહેરી ને એમના ઘેર કોઈ ડોશી અંગાતની માતા ને એ ડોશી બે બેઠેલા પૂછી લેજો. કોઈ નોકરી દેવ લાવ્યો હોય એનો દીવો થાય નારિયેળ. આ વધાવો કે છે અને હું માતા બોલું. હે ભાઈ મહારાજ, કદાચ એ માતાનો વખો છે અને એનું કોઈ પાલી પાછળ તમારા લગ્ન વખત રહી ગયું હોય, કર્યું ના હોય, કોઈ બોલમાં એ માતા આપણા ઘેર વખો આવતી છે, તો મારો ભગવાન તમારું લાજ રાખશે અને ભલું બતાવજે.
આ બાજુથી લે એટલે આ બાજુનું આવી જાય. પેલી બાજુ.
હું આ સભા વચ્ચે માતા કલમ આલી બોલું, ત્રણ મહિનામાં આપણાને કોઈ સારું દેખાય તો આ નાખું તમારે યાદ રાખવાનું, મરતોલી આવી જવાનું. એ દેરાનો દોઢ લઈને એ દેરાનો મૂળો વારીને એ દેરાનો બંધન કરી તમારું ભલું કરે એટલે એ દેરાનો હું ચેહર એ વ્યવહાર તમારે પૂરો કરવાનો. રેડી? જાઓ, મજા થઈ જાય.
હા ભાઈ, એ રમેલું પૂછે પણ રમેલનો દોઢ પકડી લેવો પડે. આ દોઢ છે ને એ બધા દુઃખના દોઢ છે. અને પેલો તારા હરખની રમેલ કરવાનો, હરખનો લેવાનો, એ તારો મારા પારા આવવું પડે ભાઈ. આ તો બધા મારા દર્શન કરવા જોઈ રહ્યા છે, પણ ચંપાન સરોજ ને વેળા હેડી જાય હો ભાઈ. હા ભાઈ, હું માતા હવા મહિનો બોલી કે તારું મનનું ધારેલું કોમ હોય, હું વખડીની માતા મહિનો પૂરો થતા થતા પૂરું કરું તો એ માનજે કે હું ચેહર તારા ભેડી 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 દુઃખના વેળા જે હતી એ જતી રહી, જે વખા આબાદે પડી ગયા. પણ કદાચ મારા મરતોલીના ગોદર એ દાડા મારા ભુવાને નતા ઓળખતા, કદાચ ચેહરનું નામું અભળ્યું છે અને કોઈ ચેહરના ધડમ લઈને તમે આશા લઈને બેહી રહ્યા છો, પણ હેડી હું વખડીની માતા કદાચ મરતોલી આખોટું કરી ટવકો પાડી લાવી છું તો દિને મારા ચેહર નામ બળ છે. રોક વેળા થઈ કોઈ દાડો નારિયેળ હવા લેતી નથી. હોમલ્યાને કદાચ હવા રૂપિયો આલુ એમાંથી પચીસ પૈસા જ લે. તે કદાચ હું ચેહર તારા જીવને બોલીને કીધું છે તો તારી વેળાવાળી અને જેવી હતી એવી લેરની વેળા ના લાવ તો વખડીની માતા નહીં. અને એ દાડા કદાચ મારું કુહાતું છે તો મારા ઝઘડાનો પાંચ રૂપિયા વ્યવહાર લીધા વગર છોડું નહીં. જાઓ મજા થઈ તા. કોઈ દાડો વખાની વેળા નહીં રે ભાવે. મારો ભગવાન તમારા ધંધા, તમારી હોજમેન, તમારા પરિવારમાં, તમારા અવસરમાં મારો રોમ સદાય માટે જય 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 કરાઈ જા. જેવું ધારો છો એનાથી હવાયા તમારા અવસર ભગવાન પાર પાડી દે. હા ભાઈ, બાકી તમારે મજા
મારે વાજણ વાળજે.
વધાવો આલ્યો. હા, આઠ થયા? શું કેવું તમારે? હા હા,
માથાના મોઢે વાટ્યો.
આના માટે હા, એ તકલીફ કહેવાય પૈસા હારે જમીન માટે.